તું શું કરે હરી? પોણીલેટી આયને.
અમે કઈ નહીં પાણી પાવો.
તો અમે તો હાલ તમાકુનું ટૂપ છાંટીને આવ્યા, તો તમારે આમ પોણી તો પાવું પડે કે ઓહો હો.
તે કશું આમાં હા તો કોઈ રોગ પાવા જતા.
પાવા નહીં કઈ, પોંખવા ગયો તો હાલ પહોંચીને આવ્યો.
તો પણ તમે તો આમ કરો કે હું રોગ પાવા છું.
અલી પોંખવાનું કીધું, શું પડી?
પેલા બોલતા શીખો, પછી ડાપણ કરો.
અલી પોંખવાનું કીધું તું, તને તો ખબર જ નથી પડતી, મારે તો શું કરવાનું?
તમને ખબર નહીં પડતી તમને.
તો પાણી ભરતી આવીને પીવું છે કઈ.
હું નહીં પાવું હો, મારે ગોટા બનાવવા.
અલી ગોટા નહીં બનાવવા તાર થોડી.
ના રે ના.
અને ગોટા બનાવવા તો તુરિયા ચમ વાઢીને મેલ્યા હોય? એટલે તુરિયાનું શાક બનાવવાનું કે ગોટામાં નાખવાના? હે, શાક બનાવવાનું, ગોટામાં નાખવાના? તુરિયાના ગોટા બનાવવાના. એટલે ગેલ હોંગરી છે ને, તુરિયાના વાળા ગોટા કોઈ બનાવ્યા હતા?
તુરીના ભેંડાના ગોટા બનાવવાના.
સાર લાય પાણી.